આખી કેમ બદલી જશે ફિનિશિંગ
અત્યારે મિત્રો સવાર સવારના આઠ વાગી ગયા છે અને કારીગર આવી ગયા છે. કારીગર એક કારીગર ફાંકી બનાવે અને પ્રથમ સા મારીને પછી આ કારીગરને કામ ચાલુ કરાવી.
એ એ વિડીયો કાપી નાખજો માં.
હે
વિડીયો કાપી નાખજો.
આ ભાઈ આ આશીષભાઈ આવી ગયા છે, લાદીના કારીગર ભાણવડથી. પ્રથમ એને સાનો ટેકો મરાવીને પછી આપણે કામ ચાલુ કરાવીએ. આ ભાઈ ચા પી લીધો, કામ સ્ટાર્ટ કરે છે. આમથી એક કારીગર બીજો હોય આવે, વાં પણ સાનું જો હાલે.
હું આ ભાઈ
શું જોવો ભાઈ?
એ ભાઈ લડી બીજું કઈ નથી.
રામ રામ સુનિલભાઈ, રોનકભાઈ રામ રામ.
તો તને વિડિયા કાંઈ ખબર નહીં, મોટા કાળા ખબર છે.
વાત કરે વાત કરે
આમ બીના એ પાછો બી શેર કર્યો બે ઓલા મોકલો બહુ જાજાને, બહુ જાજાને મોકલો, બધું બીના લાભ થાય.
કયો હે શેર કરજો, થોડોક સપોર્ટ કરજો ચેનલને.
જો બહુ જાજાને મોકલો, સુરત મોકલો હતો.
હમ
સુરત મારા બે ભાઈબંધુ છે ને એને મોકલો.
તો થોડુંક ચેનલ છે ને થોડું થઈ ગયું,
શેર કરે એમાં ફાયદો વધુ થાય ને,
ફાયદો હતો. એ જો અટાણે એને કંઈ લાભ મળે નહીં, પણ
લાભ ના મળે. પણ આમ તો
તારે તો હોય, તારે તો હોય ને. હાલ ને આજે પૂરી થઈ જાય.
લાદી સારી મોકલી, વાંધો નહીં.
ઓલી રાજી બહુ હાઈ
હા, એમ નથી આમ ક્લીન કે ક્યાંય ન કરવા, ઓલી લઈને એ ટોટા વાળી એવી આવે, સમજી ગયો કહેવાનો મતલબ.
એ તમે રિઝલ્ટ મારી લો ને તો
હા, લીકેજ નહીં. તું કરી દે,
ના ના તોય બોસને આમે હાલવી.
કરી દે પાછી
બે ત્રણ બે ત્રણ પીસ એમાં નીકળે. સાચી વાત.
કરી દે ને.
આમાં કોઈ ભાઈ બી મારે ઓલે તે સાહેબ બાપાને તો વાંધો નહીં.
અમુક કોઈ ટોસાવાળી ભાંગલ હોય ને એ પછી કટિંગમાં જવા દે,
ઈ તો કઠિન. ઈ તો આ ભાઈ હવે છે એને કે અમારે જોવા પડે.
કહેવા પણ જ નથી કંઈ.
હા હા,
એ શું બનાવો ભાઈ? આ રોગો બનાવે
રોગો. આનાથી લાદીનો માલ બને છે.
લાદીનો માલ.
હા,
બહુ છે. આનું શું કહેવાય ભાઈ?
એને સિમેન્ટ કહેવાય ભાઈ.
તો લાદી ચોટાડવા માટે કઈ સિમેન્ટ સારી?
ગમે તે હારે.
લાદી ચોંટાડવા માટે
હમ
કેવું છે?
આમ તમારા અંદાજે એમ કે બેસ્ટ સિમેન્ટ કઈ?
મારા અંદાજથી હાથી.
હાથી.
હમ.
તો અલ્ટ્રાટેક એનું શું?
એ એનું કામ સારું જ આપે, પણ ઓના જેવી ના મજા આવે.
ટૂંકમાં આ પ્લાસ્ટરમાં બહુ જોરદાર એમ કે અલ્ટ્રાટેક.
આ પ્લાસ્ટરમાં સારી.
હમ.
મોબાઈલ બતાવવા ઊભો છે.
હવે આપણે શું કરવાનું હતું કરું ને? આવો ભાઈ, વિડીયો પાછો બનાવવો યાર, કામ બાકી છે.
આ ભાઈ એમ કે કે હવે કામ ચાલુ કરો વેલેરું. એકવાર આ મગિયો આપણે જોઈ લઈએ, આ બીજી રીતનું મગિયું બનાવે.
આ કારીગર ભાઈ ઊભો નથી થતો.
કારીગર ભાઈ તાલગી મગ્ય તૈયાર ના થાય ને તાલગી ઊભું નહીં થવાનું છે.
હમ.
ના, કાગ બરોબર બનાવે.
હા,
દીના હાલત ભર્યું છે તગારું.
કાગ ભર્યું.
આ ભાઈ મગિયો બનાવે ને, આ મગિયો કઈ રીતે શું બને રહ્યો એ આપણે જાણવું જરૂરી છે ને.
વિડીયો બનાવું.
તો ઠીક છે, ઓલું કરો તો સારું, નકર તો રોગો હું.
આખા આખા કગા ભગ ગાના એવું કેમ?
ઓય લીલા હજી કરવા દે ને થોડોક
એ લેલા હે ભાઈ, થોડુંક પલળવા દે કે છે આ ભાઈ.
સિમેન્ટ ચોખવા દે થોડું,
સિમેન્ટ શું દે.
બધી આમ ભીનું થઈ જાય.
ભેગું થઈ જાય ઓટોમેટિક.
હમ.
હા, બધું ભીનું થઈ જાય, રહેવા દે. બધું.
કેમ છે કારીગર? આ કારીગર બધા કરી નાખવાનું લાગે આજે.